પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જુઓ ને, ઉદ્ધવજી કેવા મોટા હતા ને કેવા ડાયા હતા, પણ જો ભગવાનની મોટાઈને જાણતા હતા તો તે ભગવાનને વિશે હેતવાળી જે વ્રજની ગોપીઓ તેના ચરણની રજને પામ્યા સારું વનવેલીનો અવતાર માગ્યો. તે કહ્યું છે જે આસામહો ચરણ રેણુ જુષામહમ શ્યામ વૃંદાવને કિમપી ગુલ્મલતૌષધીનામ યા દુસ્ત્યજમ સ્વજન માર્ય પથમ ચ હિત્વા ભેજુર્મુકુંદ પદવીમ શ્રુતિભિર્વિમૃગ્યામ. અર્થ, અહો, જે ગોપીઓ કોઈથી ન ત્યાગ થઈ શકે એવા સંબંધીજનો અને ધર્મ માર્ગનો ત્યાગ કરીને વેદોએ પણ શોધવા યોગ્ય એવા ભગવાનના ચરણને સેવતી હતી, તે આ ગોપીઓની ચરણરજથી યુક્ત એવી વૃંદાવનમાં રહેલી વેલ, છોડ અને ગુચ્છ મધ્યે હું પણ કોઈક થાઉં, જેથી ગોપીઓની ચરણરજને પામી શકું. તથા બ્રહ્માએ પણ કહ્યું છે જે અહો ભાગ્ય મહો ભાગ્યમ નંદ ગોપ વ્રજૌ કસામ યન્મિત્રમ પરમાનંદમ પૂર્ણમ બ્રહ્મ સનાતનમ. અર્થ, પરમાનંદરૂપ સનાતન અને પૂર્ણ એવા પરબ્રહ્મ જેમના મિત્ર થયા છે તેવા નંદજી, ગોપ વગેરે વ્રજવાસીઓના અહોભાગ્ય અહોભાગ્ય છે. એવી રીતે બ્રહ્મા પણ ભગવાનનું મહાત્મ્ય જાણતા હતા તો એવી રીતે બોલ્યા. તે માટે જો ભગવાનની ને સંતની એવી રીતે મોટાઈ જાણતો હોય તો માન, ઈર્ષ્યા, ક્રોધ રહે જ નહીં ને તેને આગળ દાસાનું દાસ થઈને વર્તે ને ગમે તેટલું અપમાન કરે તો પણ તેના સંગને મૂકીને છેટે જવાને ઈચ્છે જ નહીં. અને એમ મનમાં થાય નહીં જે હવે તો ક્યાં સુધી ખમીએ, આપણ તો આપણે ઘેર બેઠા થકા જ ભજન કરીશું. તે માટે એમ મહાત્મ્ય સમજે તો માન ટળે એવી રીતે વાર્તા કરી.